કેમ પણ નાવાની મજા આવી ગઈ ને ભાઈ? એ બરાબરનો આ આજે તો પારણા નોમ થઈ ગઈ, પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો હો ભાઈ. અને અમારા પ્રિન્સભાઈને નાવાની એટલી બધી મજા આવી ગઈ કે ધાબામાં ચડી અને પાણી બરાબરનું ભરાણું છે ને પાછી ટાઇલ્સ લગાવી છે, એટલે પણ નાવાની બહુ મજા આવે છે ભાઈને. તો પ્રિન્સભાઈ આજ તો એટલા બધા આનંદમાં આવી ગયા છે કે જો આ લપસણી ગાડી કરતા એવું લાગે છે અને એને નાવાની ખૂબ મજા પડી ગઈ છે. હળવે હળવે ભાઈ, પડતા નહીં હો, હળવે હળવે ભાઈ. એટલે અમારા પ્રિન્સભાઈને આજ નાવાની મજા મજા પડી ગઈ છે. અહીં જો તો ઘડીક ઊભો રહે, અહીંયા સામે અહીંયા.